અમદાવાદ ખોરાક ઔષધિ નિયમન તંત્રના અંકલેશ્વરની બે કંપનીમાં સર્ચ કરી બે ઈસમોને અમદાવાદ ખાતે પૂછપરછ માટે લઈ જતા ઉદ્યોગ આલમમાં ખળભળાટ મચી જવા પામી હતી. બલ્ક ડ્રગ પ્રિગાબલિન APIનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડ સામે આવ્યું હતું. રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે, તેવામાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરતા અંકલેશ્વરના પાનોલી બે કંપની તેના સાણસામાં આવી છે. તાજેતરમાં માન્ય પરવાના વગર દવાના ટ્રેડિંગ કરતા મે એસ્ટીમ એન્ટરપ્રાઇઝ અમદાવાદ તથા તેની સાથે સંડોવાયેલ અન્ય કંપનીઓમાં દરોડા પાડી પ્રિગાબલિન નામના અંદાજિત રૂપિયા 21.50 લાખની કિંમતનો બલ્ક ડ્રગનો 1000 કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા અંકલેશ્વર મે એક્સિસ ફાર્માકામના માલિક, આઇકોનિક ફાર્મા કેમના ભાગીદારો તથા અન્ય ઇસમોની સંડોવણીની પાનોલી આઇકોનિક ફાર્મા કેમ દ્વારા તેમની કેમિકલ ફેક્ટરીમાં દવા બનાવવાનો કોઈપણ ઉપયોગ જાતના પરવાના ન હોવા છતાં પ્રિગાબલિન દવા બનાવતા ઝડપી પાડવામાં આવ્યા છે. એક્સિસ ફાર્મા કેમ પેઢી પોતાના લાયસન્સનો ઉપયોગ કરી કોઈપણ જાતના ડોક્યુમેન્ટ બનાવ્યા વગર પાનોલી આઇકોનિક ફાર્મા કામમાંથી પ્રિગાબલિન API મેળવી 1 કિલોગ્રામ પર કમિશન લઈ લેબલ લગાવી વેચાણ બિલો બનાવી તેમના લાયસન્સ નંબરનો પણ ઉપયોગ કરી આ કેસમાં સીધી રીતે સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. આ બનાવટનું ટેસ્ટિંગ અંકલેશ્વરની બાયોક્રોમ એનાલિટિકલ લેબ દ્વારા પીટીએલના કોઈપણ જાતના લાયસન્સ ન હોવા છતાં કાયદેસરના કોઈપણ જાતના ડોક્યુમેન્ટ રાખ્યા વગર તેઓને વોટ્સઅપ દ્વારા ટેસ્ટ રિપોર્ટ બનાવી આપતા હોવાનો ખુલાસો થયો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સ્થળ પરથી રૂપિયા 21.50 લાખની કિંમતનો 1000 કિલોગ્રામ પ્રિગાબલિન દવાના જથ્થામાં નમૂનો મેળવી લેબોરેટરી ખાતે પૃથ્થકરણ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે તંત્રને મળેલ બાતમી મુજબ એપીઆઈનું ટ્રેડિંગ કરતી અમદાવાદ મે એસ્ટીમ એન્ટરપ્રાઇઝમાં દરોડો પાડતા અંદાજિત રૂપિયા 85 લાખની કિંમતનું 4300 કિલોગ્રામ પ્રિગાબલિનનું વેચાણ કરનાર પુરાવા મળ્યા હતા. એક કંપનીના માલિક તેમજ અન્ય એક કંપની મેનેજર કક્ષાના અધિકારીને અમદાવાદ ખાતે લઈ ગયા હતા.